નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મધ્યપ્રદેશમાં દેશની પ્રથમ બહુહેતુક કેન બેતવા રાષ્ટ્રીય નદી જોડો યોજનાનું શિલારોપણ કર્યું. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ 10 હજારથી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓનું લોકાર્પણ કર્યું. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પ્રસંગે આજે દેશ સહિત સમગ્ર વિશ્વભરમાં નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. કઝાકિસ્તાનમાં એક પ્રવાસી વિમાન તૂટી પડતા એક ડઝનથી વધુ પ્રવાસીના મૃત્યુ. અને ઝડપી બોલર જસપ્રિત બુમરાહે આઈસીસી મેન્સ ટેસ્ટ બોલિંગ રેન્કિંગ્સમાં 904 પોઇન્ટ મેળવીને રવિચંદ્રન અશ્વિનની બરાબરી કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના 100મા જન્મદિવસે મધ્યપ્રદેશમાં ખજુરાહોમાં દેશની પ્રથમ મહત્વાકાંક્ષી અને બહુહેતુક કેન બેતવા રાષ્ટ્રીય નદી જોડો યોજનાનું શિલારોપણ કર્યું. પ્રધાનમંત્રીએ દેશના પ્રથમ ઓમકારેશ્વર ફ્લોટિંગ સોલર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું અને 1153 અટલ ગ્રામ સુશાસન ભવનનું ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે શ્રી મોદીએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી માટે સુશાસન એક દિવસનો કાર્યક્રમ નથી, પણ સરકારોની ઓળખ છે. તેમણે અટલ બિહારી વાજપેયીને સુશાસન અને સારી સેવા માટે પ્રેરણાનો સ્ત્રોત ગણાવતા આ મુજબ જણાવ્યું હતું.
अटल जी की जयंती का ये पर्व सुशासन की, सुसेवा की हमारी प्रेरणा का भी पर्व है। थोड़ी देर पहले जब मैं अटल जी की स्मृति में डाक टिकट और स्मारक सिक्का जारी कर रहा था, तो अनेक पुरानी बातें मन में चल रही थी। बरसों बरसों तक उन्होंने मुझ जैसे अनेक कार्यकर्ताओं को सिखाया, संस्कारित किया है। देश के विकास में अटल जी का योगदान अमिट रहेगा।
આંતરરાજ્ય જળ વિવાદના કારણ રેખાંકિત કરતા શ્રી મોદીએ જણાવ્યું કે આજે 7 દાયકા બાદ પણ દેશના અનેક રાજ્યો વચ્ચે પાણી મુદ્દે કોઈને કોઈ વિવાદ ચાલે છે. દેશમાં પર્યટનને પ્રોત્સાહન આપવાના સરકારના પ્રયત્નોનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર દેશના તમામ પર્યટકો માટે સુવિધા વધારવાના સતત પ્રયત્ન કરી રહી છે. આ પ્રસંગે મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય કાર્મિક, જાહેર ફરિયાદો અને પેન્શન રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે સુશાસન દિવસ પ્રસંગે પાયાના સ્તરના શાસનને મજબૂત કરવા વિકસિત પંચાયત કર્મયોગી પહેલ શરૂ કરી હતી. આ પહેલનો હેતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અસરકારક શાસન માટે જરૂરી સાધનો અને જ્ઞાન પૂરું પાડીને પંચાયતી રાજ સંસ્થાઓની ક્ષમતા અને સ્પર્ધા વધારવાનો છે.
આ પ્રસંગે બોલતા ડોક્ટર સિંહે ભારપૂર્વક જણાવ્યું કે કાયમી અને અર્થપૂર્ણ પરિવર્તન લાવવા માટે પાયાના સ્તરે વહીવટી સુધારાની શરૂઆત થવી જોઈએ. તેમણે જણાવ્યું કે વિકસિત પંચાયત કર્મયોગી પહેલ નવી સાધનો અને ક્ષમતા નિર્માણ માળખાઓ દ્વારા પંચાયતી રાજ સંસ્થાઓને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ આજે 10,000થી વધુ નવી સ્થપાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી એકમો રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં શ્રી શાહે નવી રચાયેલી સહકારી મંડળીઓને નોંધણી પ્રમાણપત્રો, રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ અને માઇક્રો એટીએમ એનાયત કર્યા હતા. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે મોદી સરકાર સહકારી ક્ષેત્રને પ્રોત્સાહન આપીને ગ્રામીણ અર્થતંત્રને નવી મજબૂતાઈ આપી રહી છે. તેમણે જણાવ્યું કે સરકાર 5 વર્ષના લક્ષ્ય પહેલા 2 લાખ પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ સ્થાપશે. તેમણે જણાવ્યું કે આ પહેલ દ્વારા ખેડૂતોની ઉપજ સરળતાથી વૈશ્વિક બજાર સુધી પહોંચી શકશે. શ્રી શાહે જણાવ્યું કે દેશમાં માળખાકીય સુવિધાઓને પ્રાથમિકતા નહોતી આપવામાં આવતી ત્યારે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી વાજપેયીએ સ્વર્ણિમ ચતુર્ભુજ માર્ગ શરૂ કર્યો હતો.
हाशिए में पड़ी सहकारिता को अटल जी फिर से चर्चा में लेकर आए और आज अटल जी के जयंती पर ही हम 10,000 नए पैक्स, डेयरी और मत्स्य सहकारी समितियों का शुभारंभ कर रहे हैं। 19 सितंबर 24 को हमने एसओपी बनाई थी। आज 86 दिन में 10,000 पैक्स रजिस्टर्ड होने का काम हमारा समाप्त हुआ।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ નવી દિલ્હીમાં કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફ ખાતે તેની કાર્ય અને વહીવટી ક્ષમતાની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. શ્રી શાહે જણાવ્યું કે દેશની આંતરિક સલામતી અને શાંતિ સુનિશ્ચિત કરવામાં સીઆરપીએફ મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. તેમણે જણાવ્યું કે કેન્દ્રીય અને અર્ધલશ્કરી દળે ઉત્તર પૂર્વના રાજ્યો અને જમ્મુ કાશ્મીરમાં નક્સલવાદને નાબૂદ કરવામાં પ્રશંસનીય કામગીરી કરી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modiએ આજે નવી દિલ્હીમાં સદૈવ અટલ સ્મારક ખાતે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને તેમની 100મી જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા સહિતના અગ્રણીઓ પણ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ આપી હતી. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નિમિત્તે આજે દેશ સહિત સમગ્ર વિશ્વભરમાં નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે લોકો તેમના ઘરોને ક્રિસમસ ટ્રી, પ્રકાશિત તારાથી સજાવીને અને એકબીજાને ભેટની આપ લે કરીને તેમના ઘરોને શણગારે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modi એ નાતાલના અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. વિશ્વભરમાંથી નાતાલની ઉજવણીના અહેવાલો આવી રહ્યા છે. વેટિકન સિટી ખાતે સેન્ટ પીટર્સ બેસિલિકાના પ્રવેશદ્વાર પર ભાવિકો વહેલી સવારથી ઉમટી પડ્યા છે. પોપ ફ્રાન્સિસે કેથોલિક ચર્ચ ખાતે ઉજવણીનો પ્રારંભ કર્યો હતો. રોમમાં આશરે 3 કરોડ 20 લાખ ભાવિકોના આગમનનો અંદાજ છે. કઝાકિસ્તાનમાં 70 પ્રવાસીઓ સાથેનું એક વિમાન તૂટી પડતા એક ડઝનથી વધુ પ્રવાસીના મૃત્યુ થયા છે. સરકારી સૂત્રોના જણાવ્યા પ્રમાણે 30 પ્રવાસીઓનો બચાવ થયો છે. આઝરબૈજાન એરલાઇન્સ દ્વારા સંચાલિત આ વિમાને અકાતુ શહેર નજીક તાકીદની ઉતરાણ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમાં આગ લાગી હતી. આ વિમાન આઝરબૈજાનની રાજધાની બાકુથી રશિયામાં ગ્રોઝની ખાતે જઈ રહ્યું હતું, પણ ધુમ્મસને કારણે ડાયવર્ટ કરવામાં આવ્યું હતું એમ એરલાઈને બીબીસીને જણાવ્યું હતું. મળતા અહેવાલ પ્રમાણે મોટાભાગના પ્રવાસીઓ આઝરબૈજાનના નાગરિકો હતા. કેટલાક પ્રવાસીઓ રશિયા, કઝાકિસ્તાન અને કિર્ગિસ્તાનના પણ હતા. બચી ગયેલા 25માંથી 22 પ્રવાસીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભારતના અગ્રણી ઝડપી બોલર જસપ્રીત બુમરાહે આઈસીસી મેન્સ ટેસ્ટ બોલિંગ રેન્કિંગ્સમાં 904 પોઈન્ટ મેળવીને મોટી સિદ્ધિ મેળવી છે. આ સાથે બુમરાહે સ્પિનર રવિચંદ્રન અશ્વિનની બરાબરી કરી છે. આઈસીસીના જણાવ્યા પ્રમાણે બુમરાહ પાસે આવતીકાલથી શરૂ થઈ રહેલી મેલબોર્ન ટેસ્ટમાં આ વિક્રમને વટાવવાની તક છે. ઓસ્ટ્રેલિયા સામેની બ્રિસ્બેન ટેસ્ટમાં 94 રનના 9 વિકેટ લઈને બુમરાહે ટેસ્ટ બોલિંગ રેન્કિંગમાં તેની સ્થિતિ મજબૂત કરી હતી. આ દેખાવના કારણે તેને 14 રેટિંગ પોઈન્ટ મળ્યા હતા. ક્રિકેટમાં આવતીકાલે ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે મેલબોર્નમાં બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ટેસ્ટ મેચ રમાશે. ભારતીય સમય પ્રમાણે સવારે 5 કલાકે મેચ શરૂ થશે. પાંચ મેચની શ્રેણીમાં બંને ટીમોએ એક મેચ જીતી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે નવી દિલ્હીમાં વીર બાળ દિવસ પ્રસંગે સાત શ્રેણીઓમાં અસાધારણ ઉપલબ્ધિઓ હાંસલ કરનાર 14 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 17 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કારથી સન્માનિત કરશે. સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નવીનીકરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક સેવા, રમતગમત અને પર્યાવરણમાં ઉપલબ્ધિ હાંસલ કરનારા બાળકોને પુરસ્કાર પ્રદાન કરે છે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીના ભારત મંડપમમાં ભારતના ભવિષ્યના પાયા સમાન બાળકોને સન્માનિત કરતા રાષ્ટ્રવ્યાપી સમારોહ વીર બાળ દિવસમાં ઉપસ્થિત રહીને સંબોધન કરશે. પ્રધાનમંત્રી સુપોષિત ગ્રામ પંચાયત અભિયાન પણ શરૂ કરશે. એમ્પ્લોયી પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન ઈપીએફઓએ ઓક્ટોબર મહિનામાં નવા 13,41,000 સભ્યોનો ચોખ્ખો ઉમેરો કર્યો છે, જે રોજગારીમાં વધારો અને કર્મચારીઓમાં વધતી જતી જાગૃતિ સૂચવે છે એમ શ્રમ અને રોજગાર મંત્રાલયે પ્રસિદ્ધ કરેલા નિવેદનમાં જણાવ્યું છે.
નવી દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને આજે એનડીએ નેતાઓની બેઠક યોજાઈ હતી. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુ કિંજરાપુ, ભારે ઉદ્યોગ મંત્રી એચડી કુમારસ્વામી, પંચાયતી રાજ મંત્રી રાજીવ રંજન સિંહ અને આરોગ્ય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મધ્યપ્રદેશમાં દેશની પ્રથમ બહુહેતુક કેન બેતવા રાષ્ટ્રીય નદી જોડો યોજનાનું શિલારોપણ કર્યું. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે 10,000થી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓનું લોકાર્પણ કર્યું. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પ્રસંગે આજે દેશ સહિત સમગ્ર વિશ્વભરમાં નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. અને ઝડપી બોલર જસપ્રીત બુમરાહે આઈસીસી મેન્સ ટેસ્ટ બોલિંગ રેન્કિંગ્સમાં 904 પોઈન્ટ મેળવીને રવિચંદ્રન અશ્વિનની બરાબરી કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.